પાટણના ઝીણીપોળ મહોલ્લામાં આવેલ સાંડેસર પાર્ટી રામજી મંદિરનો 25મો રજત જયંતિ મહોત્સવ નિમિત્તે 5 કુંડી વિષ્ણુ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય યજમાન પદે પટેલ વિપુલભાઈ કનુભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની રીનાબેન પટેલે બેસવાનો લાભ લીધો હતો. બપોરે 12:39 કલાકે મંદિર શિખર પર બંને યજમાન દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. સાંજે બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે હવનમાં શ્રીફળની આહુતિ આપી હતી, જેના દર્શનનો લાભ મહોલ્લા તેમજ આજુબાજુ વિસ્તારના ભક્તોએ લઈ ધન્યતા અનુભવી હતી. રામજી મંદિરના રજત જયંતિ પ્રસંગ નિમિત્તે કુંવાસીઓને ભેટ અર્પણ કરવા માટે વહાલી દીકરીને પિયરના તેડા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 258થી વધુ કુંવાસીઓને કુમકુમ તિલક કરી આવકારી સ્વાગત કરવામાં આવ્યું હતું. ભેટ સોગાદ આપી સન્માન કરવામાં આવ્યું હતું. વિસ્તારના 70 વર્ષથી ઉપર કુંવાસી બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રે ન્યૂ પટેલ ઓર્કેસ્ટ્રાના અશોકભાઈ પટેલ અને સાથી કલાકાર વિધિ મકવાણાના સુમધુર કંઠે રાસ ગરબાની રમઝટ જામી હતી, જેમાં વિસ્તારના રહીશો અને કુંવાસી દીકરીઓ અને મહિલાઓએ હર્ષોલ્લાસ સાથે ગરબે રમી ગરબાની રમઝટ જમાવી હતી.